Rajkot ના ધોરાજીમાં જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન ટલ્લે ચડતા લોકો રોષે ભરાયા છે. આ લોકમેળા માટે ગ્રાઉન્ડ ફાળવાય છે, તેની હાલત દયનીય હોવાથી લોકોએ તંત્રની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. ગ્રાઉન્ડની હાલત અત્યંત ખરાબ હોવાથી હજુ સુધી જવાબદાર તંત્રએ કામગીરી કરી નથી, જેથી આગામી દિવસોની અંદર લોકમેળો યોજાશે કે નહીં તેને લઈને પણ લોકો તંત્રની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે.
મેળાના ટેન્ડરો બહાર પાડી અને પ્રયત્નો કરવામાં આવે છે. ભૂતકાળની અંદર આવા પ્રયત્નોને લીધે મેળો પણ થઈ શકેલ નહીં અને હિન્દુઓની લાગણી દુભાણી હતી, પરંતુ આ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. લાખો રૂપિયા કમાવી આપતું આ ગ્રાઉન્ડ છે, છતાં પણ આ ગ્રાઉન્ડની અંદર કોઈ મરામત કરવામાં આવતી નથી, ખાડાઓ બુરવામાં આવતા નથી, ગંદકી દૂર કરવામાં આવતી નથી. આવા સંજોગોની અંદર આ ગ્રાઉન્ડની અંદર કોઈ પણ કાળે મેળો થઈ શકે નહીં.
જો કે મેળો થવાનો, જો કે ત્યારે તંત્ર 10 દિવસ કે અઠવાડિયા પહેલા મેદાનનું સમારકામ ને રિનોવેશન ચાલુ કરી દે. આ વર્ષે હજી કર્યું નથી ને જન્માષ્ટમી નજીક આવી રહી છે. જેથી અમારી તંત્રને અપીલ છે કે બને એટલું અહીંયાનું કામ વહેલું ચાલુ કરો, જેથી મેળો થવાની સંભાવના વધી.